મોડે મોડે જાગ્યા, પણ આ પણ વિશે આપણે વાત કરવાના છીએ. ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે અને અમદાવાદ ફાયર વિભાગનું સૌથી મોટું ભરતી કૌભાંડ બહાર આવ્યું છે. જી હા, કૌભાંડ સામે આવતા હવે જેને અમદાવાદ મહાનગરપાલિકાએ મોટી કાર્યવાહી કરી છે. મુફદ્દલ, અમદાવાદનું ફાયર વિભાગ જેમાં એક સાથે નવ નવ જે અધિકારીઓ છે
એક સાથે નવ નવ અધિકારીઓ એને બહાર કાઢી મૂકવામાં આવે, હકાલપટ્ટી કરવામાં આવે. સૌથી મોટા સવાલ, એક સવાલ નથી, અનેક સવાલ ઉઠી રહ્યા છે. અમદાવાદ ફાયર વિભાગની અંદર આજે કૌભાંડ થયું, એમાં આખરે મનપાએ એક સાથે 9 ફાયર અધિકારીઓની હકાલપટ્ટી કરી.
9 અધિકારીઓની હકાલપટ્ટી કરી.
આ જે અધિકારીઓ છે એમાં 3 ડિવિઝનલ ફાયર ઓફિસર છે, જ્યારે કે 6 ફાયર બ્રિગેડના અધિકારીઓ છે. આ તમામની હકાલપટ્ટી થઈ છે. સૌથી મોટો સવાલ એ છે વિકાસ, તમે હકાલપટ્ટી કરી, કામ સારું થયું, પણ અત્યાર સુધી એ ફરજ બજાવતા હતા. ગુજરાતની અંદર જે સૌથી તમારા નાક નીચે કામ કરતા હતા, તમારા નાક નીચે ભરતી થઈ હતી, પ્રોસેસ કોણે કરી, કોણે આંખ આડા કાન કર્યા, કોના નાક નીચે આ બધું કૌભાંડ ચાલતું હતું?
તમારા નાક નીચે કામ કરતા હતા. હમ હમ
અત્યાર સુધી આ બધા હતા, ફરજ બજાવતા હતા, તો અત્યાર સુધી કેમ એ ધ્યાનમાં ન આવ્યું? ને જો ધ્યાનમાં આવ્યું હતું તો ખૂબ લાંબો સમય લેવાઈ ગયો એવું નથી લાગતું? કેમ કે વિકાસ, આ મામલો ઘણા ઘણા સમયથી ચાલતો હતો, આ સવાલો ઘણા સમયથી ઉઠાવવામાં આવ્યા હતા.
અને આ તો આવડું મોટું શહેર છે અમદાવાદ અને તેમની જવાબદારી આ 9 લોકોને સોંપવામાં આવી હતી અને તેમની પાસે યોગ્ય લાયકાત જ નહોતી અથવા તો તેમણે છેડછાડ કરી છે આખી ભરતીમાં, બોગસ સ્પોન્સરશિપ.
બોગસ સ્પોન્સરશિપ લેટર, આખો મુદ્દો એ છે કે આ જે અધિકારીઓ છે ફાયરના, જેમને ટર્મિનેટ કરવામાં આવ્યા, હકાલપટ્ટી કરવામાં આવી, એમણે સૌથી પહેલા જે ફાયર કોલેજ હોય છે, ફાયર સર્વિસ કોલેજ, એમાં જે અભ્યાસ કરવા માટે એક સ્પોન્સરશિપ લેટરની જરૂર પડે છે.
જી. હમ
સ્પોન્સરશિપ લેટર કેવી રીતે મળે છે? પ્રાઇવેટ એન્ટ્રન્સ એક્ઝામનો એક આધાર હોય છે.
હમ
એમાં જવા માટે જો કોઈ ખાનગી કંપની એમ કહે કે અમારા જે ફાયરના ખાનગી કર્મચારી છે એની પાસે લાયકાત છે, એની પાસે અભ્યાસ છે, અમે અમારા ખર્ચે એને આગળ વધારે અભ્યાસ કરાવવા માંગીએ છીએ, એમને વધારે ટ્રેન કરવા માંગીએ છીએ, અને એ કંપની જો સ્પોન્સરશિપ લેટર આપે તો પછી આ પ્રકારની કોલેજમાં એમને પ્રવેશ મળતો હોય છે.
હમ હમ
એ પ્રવેશ પછી એમણે બીજી કંપનીઓમાં કામ કરવાનું હોય છે, ત્યાંનો અનુભવ લેવાનો હોય છે, અને એ અનુભવના આધારે પછી આ કોર્પોરેશનની અંદર એમને નોકરી મળી શકતી હોય છે. આ લાયકાત માટેના જરૂરી માપદંડ છે.
પણ મુફદ્દલ, આ 9 લોકોની ભરતી થઈ ગઈ. જ્યારે ભરતીની જાહેરાત થઈ હશે ત્યારે ક્વોલિફિકેશન હોય છે, તે લોકોના ઇન્ટરવ્યુ પણ થયા છે. તો ઇન્ટરવ્યુ લેનાર કોણ છે? બોગસ લેટર તૈયાર થયા, શું ત્યાં સામે તપાસ કરવામાં નહીં આવ્યું? મહારાષ્ટ્ર નાગપુરમાં કોલેજ હતી, ત્યાંથી આ બધા લેટર આવ્યા હતા, ત્યારે તપાસ કેમ ન કરી?
એટલે સવાલ જ એ છે વિકાસ, સવાલ જ એ છે, તપાસ ચકાસણી બિલકુલ એમના પુત્ર,
બીજી મહત્વની બાબત મુફદ્દલ, આમાં જે આપણા પૂર્વ ચીફ ફાયર ઓફિસર છે એમ દસ્તુર સાહેબ, તેમના પુત્ર પણ આમાં સામેલ હતા અને તેમણે તો એવું મોટું કારસ્તાન કર્યું છે કે જેમણે જે જાણે એમને 3 અલગ અલગ સર્ટિફિકેટ મેળવ્યા છે, તેમના જે પુત્રો છે તેમણે, અને એક સર્ટિફિકેટ તમે મેળવો પછી તમારે 3 વર્ષ તેની ટ્રેનિંગ મેળવવાની હોય છે, એટલે એવા તેમણે 3 સર્ટિફિકેટ મેળવ્યા, તેના માટે તેમને 9 વર્ષ તેમને હોવો જોઈએ ટ્રેનિંગનો સમયગાળો, પરંતુ 3 વર્ષમાં તેમણે 3 ડિગ્રી, 3 સર્ટિફિકેટ તેમણે મેળવી લીધા, ત્યાં સુધી પ્રશાસનને ખબર ના પડી.
એટલે 9 વર્ષનો જે સ્પાન લાગે. વિકાસ, આપણી સાથે ઉમંગ જોડાયા છે. ઉમંગ પાસે માહિતી છે, એમણે એક ટોચના ફાયર અધિકારી સાથે વાત કરી છે જે સીધી રીતે આપણી સાથે જોડાવા તૈયાર નથી, પણ એમણે વાત કરી છે અને એમણે ઘણી બધી મહત્વની માહિતી આપી છે. ઉમંગ, અમારે સમજવું એ છે, દર્શકોને એ સમજાવવું છે કે આ અમદાવાદના ફાયર વિભાગમાં જે હકાલપટ્ટી થઈ એની પાછળનો આખો ખેલ સરળ ભાષામાં શું હતો?
ચોક્કસથી મુફદ્દલ, એક અધિકારી જેમ આપે કહ્યું એમ સીધી રીતે બહાર આવવા માટે તૈયાર નથી, પરંતુ એમ થાય કે આ લોકો આગ લાગે તો રક્ષા કેવી રીતે કરે? એક અનુભવના આધારે સ્પોન્સરશીપ લેટર લેવાનો હોય છે. આપણે વિદેશમાં જોતા હોઈએ છીએ, આપણા સગાવાલા કોઈ રહેતા હોય તો નોકરી ત્યાં જો કરતા હોય તો ત્યાંની કોઈ કંપનીમાંથી આપણે સ્પોન્સર કરીને પછી એ આધારે આપણે ફાઇલ મૂકી શકીએ. એવું જ કંઈક આ આજે નાગપુરમાં આવેલી કોલેજ છે ત્યાં આગળ છે કે માનો સો એન્ડ સો કંપનીની અંદર હું એઝ અ ફાયર કર્મચારી તરીકે જો કામ કરવું છે, સ્પોન્સરશીપ લેટર આપે છે કે અમારે ત્યાં આટલી જગ્યા છે, આટલા વાર જગ્યા છે, આટલા લોકો કામ કરે છે, તો અમારે ત્યાં જે ઉમંગ રાવલ નામનો જે કર્મચારી કામ કરે છે તો તેને નાગપુર કોલેજની અંદર એડમિશન આપવું અને એને ફાયર અધિકારી તરીકે નિમણૂક થઈ શકે એ માટે અભ્યાસક્રમ કરવા માટેનો એક સ્પોન્સરશીપ લેટર છે એ સો એન્ડ સો કંપની આપતી હોય છે. આખું એજન્ટ રાજ છે નાગપુરમાં ચાલતું હતું ને 8 થી 9 જેટલા જે નામો આવ્યા છે એનું મુખ્ય કારણ એ જ છે કે આ લોકો એક એજન્ટો મારફતે નકલી દસ્તાવેજો, નકલી સ્ટેમ્પ પેપર, નકલી પત્રો એટલે કે જે સ્પોન્સરશીપ લેટર છે એ બનાવવામાં આવ્યા અને એજન્ટ રાજ થકી ત્યાં આગળ એડમિશન લીધું. એ પણ હું તમને બતાવું કે કઈ કઈ કંપનીઓના નામ છે. જે આ પત્ર આવ્યો છે એમાં જે આ 9 નામ આપ જોઈ રહ્યા છો, એક બાદ એક જે 9 નામ છે, નવમું નામ જે છે એ ઉડીને આંખે વળગે, કારણ કે પૂર્વ ચીફ ફાયર ઓફિસર MF દસ્તુરના પુત્ર છે. એમણે સ્પોન્સરશીપ લેટર નામે નહીં પરંતુ જે મર્યાદા જે હોય છે અલગ અલગ કોર્સની અંદર, માનો કે 3 કોર્સ છે, એમના 3 કોર્સ અહીંયા બતાવવામાં આવે છે. 3 કોર્સની વચ્ચે વચ્ચે 3-3 વર્ષનો સમયગાળો અનુભવ માટે લેવો જરૂરી હોય છે, પરંતુ ઇન્ડસ્ટ્રીયલ કોર્સ તથા ડિવિઝનલ ઓફિસર કોર્સમાં પ્રવેશ મેળવવા માટેના નિયત કરેલા અનુભવ મેળવ્યા સિવાય અયોગ્ય રીતે પ્રવેશ મેળવી લીધો. એટલે કે 9 વર્ષ જે અનુભવ લેવો જોઈએ એમણે 3 જ વર્ષની અંદર આ ત્રણેય કોર્સ છે કમ્પ્લીટ કરી લીધા. હવે આગળના જે વ્યક્તિઓ છે એમની જો અહીંયા નામ લખેલું છે, જે કંપનીનો સ્પોન્સરશીપ લેટર લીધો એનો Kosi hydro electric corporate limited, Madhepur બિહારની આ કંપની છે કે જ્યાંથી આ સ્પોન્સરશીપ બોગસ બનાવવામાં આવ્યો. ત્યારબાદ central public service department New Delhi, એના જ કેટલા લેટરો છે તો 1, 2, 3 અને 4, એટલે 4 જે લોકો છે અનુક્રમ 3 થી અને 6 થી લઈને આ જે લોકો છે શુભમ અમીરદાન ખડિયા અને સહિતના, એ લોકોએ આ સેન્ટ્રલ પબ્લિક વર્ક ડિપાર્ટમેન્ટનો લીધો હતો. અને ત્યારબાદ 7મા નંબરે જે છે તો gujarat સ્ટેટ સિવિલ ડિફેન્સ અમદાવાદની બોગસ સ્પોન્સરશીપ લેટર લીધી હતી. એટલે આ નવે નવ લોકો એમાંથી એકને બાકાત કરતા જે સ્પોન્સરશીપ જે લેટર હોય છે તે લોકોએ આ પ્રકારે ગુણવત્તાને આધારે, પરંતુ સ્પોન્સરશીપ લેટર આખરે કઈ રીતે અને શું મળતો હોય છે, આપણી સાથે વિશેષજ્ઞ છે ફાયર વિભાગમાંથી, ફાયર જે એનજીઓ ચલાવે છે તેમની સાથે વાત કરીએ. ખાસ તો આ લોકો એક એવડું મોટું કૌભાંડ, આપણને એમ થાય કે આવા જો ફાયર અધિકારીઓ આવી ગયા, આવી ઘટનાઓ રાજ્યની અંદર બને છે, આ લોકો કેવી રીતે સુરક્ષા કરે? બોગસ સ્પોન્સરશીપ લેટરો કંપનીઓ ઊભી થવી અને પૂર્વ જે ચીફ ઓફિસર હતા એમના દીકરાએ તો 9 વર્ષના અનુભવની જગ્યાએ 3 જ વર્ષની અંદર કોર્સ કમ્પ્લીટ કરી લીધા. કેવી રીતે આખું સ્પોન્સરશીપ લેટર એજન્ટ રાજને કઈ રીતે કહી શકાય?
આ બધાનો એક જ વાક્યમાં જવાબ આપવો હોય તો નેપોટિઝમનો મિસયુઝ. પોતાના પપ્પા, પોતાના પરદાદા આ બધા ફાયર ડિપાર્ટમેન્ટના હેડ રહી ચૂક્યા હોય એટલે આપણે મન ફાવે તે રીતે કાયદાઓનું આપણે ઉલ્લંઘન કરીને સિસ્ટમમાં એન્ટ્રી લઈ લેવાની, કોઈ નિયમો પાળવાના નહીં, ગમે તેટલી ગેરરીતિ કરો, ગમે તેટલો ભ્રષ્ટાચાર કરો, કોઈ આપણને બોલનાર નથી, કોઈ આપણને પૂછનાર નથી. આ તો ભલું થજો ફાયર ડિપાર્ટમેન્ટના એક નિવૃત્ત કર્મચારીનું કે જે આ લોકોનો શિકાર બનેલો હતો અને એણે આ બધી આરટીઆઈ કરી કરીને આ વિગતો સરકાર સમક્ષ રજૂ કરી, મીડિયા સમક્ષ રજૂ કરી અને એણે મને વિનંતી કરી કે તમે પણ આમાં સાથ આપો. એટલે અમે છેલ્લા લગભગ 2-3 વર્ષથી આની પાછળ અમે આ આખા જે કહેવાય કે વિવાદાસ્પદ અરજીઓ જે ભરતીઓ હતી એની પાછળ અમે લાગેલા હતા. 5 વર્ષની અમારી મહેનત આમ કહી શકાય 2019થી હું મીડિયામાં ગુજરાત ફાયર સ્ટેટમાં જે કંઈ ગેરરીતિઓ ચાલે છે એના વિશે હું બોલતો આવ્યો છું રેગ્યુલરલી. અમારું એનજીઓ બીઇંગ પેશન્ટ ફાઉન્ડેશન કરીને છે, જે ભારત આગથી સુરક્ષિત ભારત માટેના અભિયાન માટે કામ કરે છે અને ભ્રષ્ટાચાર મુક્ત ભારત માટે કામ કરે છે. એટલે એના અનુસંધાનમાં અમે બધું કામ કર્યું છે. આ અમે માત્ર ને માત્ર આમાં ઈશ્વરના અને માતાજીના અને મીડિયાના આભારી છીએ કે આ કામ અમારા થકી થયું છે. એમાં મીડિયાનો અમને ખૂબ સારો સપોર્ટ મળ્યો છે. કોર્ટને અમે આભાર માનીએ છીએ કે કોર્ટે ખૂબ સખ્તાઈથી કામ લીધું છે. સૌથી મોટો આભાર તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર સાહેબનો કે આજે એમણે બહુ હિંમતભર્યું પગલું લીધું છે. જ્યારે આજે કોર્ટ એમને એમ કહેતી હોય કે તમારે અમુક ચોક્કસ સમય મર્યાદામાં તમારે ભરતી કરી જ દેવાની છે, એ મુજબ ભરતી કરવા ગયા તો યોગ્ય ઉમેદવારો ના મળ્યા અને એમાંય.
બિલકુલ ઉમંગ, અહીંયા ઘણી બધી વિગતો બહાર આવી છે અને સવાલ એ પણ છે કે આવા કેટલા એવા અધિકારીઓ છે જે આપણી સિસ્ટમમાં ઘૂસી ગયા છે, તેને આપણે બહાર કાઢવા જરૂરી છે. બિલકુલ આભાર ઉમંગ અમારી સાથે જોડાવા બદલ. ફરી એકવાર ગુજરાત ફર્સ્ટનું બજર વાગ્યું છે.